મોરબી શહેરની આસપાસના વિસ્તારમાં આવેલા વાડી વિસ્તારોમાં ધામધૂમ અને શ્રદ્ધાપૂર્વક હોળી ધૂળેટીના તહેવારમાં હોલિકાના લગ્ન કરવામાં આવે છે. આ લગ્ન માટે વાડી વિસ્તારમાં રહેતા લોકો દ્વારા માટીમાંથી બે પૂતળા બનાવવામાં આવે છે અને હોલિકા રાક્ષસ કુળની હતી માટે તેના રાક્ષસની સાથે લગ્ન કરાવવામાં આવે છે અને ખાસ કરીને નાના બાળકો આખા વર્ષ દરમિયાન નિરોગી રહે તેના માટે મહિલાઓ દ્વારા શ્યામ બાપા અને વેણી માની જાન આવે ત્યારે તેના દર્શન કરવામાં આવે છે. મોરબીની કુલ મળીને ચૌદ જેટલી વાડીમાં આ લગ્ન પ્રસંગ રંગે ચંગે અને ધામધૂમથી ઉજવાય છે. આ પ્રસંગ આજકાલથી નહીં પરંતુ હાલમાં વાડી વિસ્તારમાં રહેતા પરિવારની પાંચથી સાત પેઢીઓ કરતા પણ પહેલેથી આ અનોખા લગ્ન કરવામાં આવે છે.
અમારે સવારે વેણીમાં અને સામબાપાની જાન આવે છે, બધા તેના દર્શન કરવા જાય છે અને રાસડે રમે છે. બધા ધૂળેટીનો તહેવાર ધામધૂમથી મનાવે છે અને રંગેથી પણ ખૂબ રમે છે. નાના બાળકોને તેના દર્શન કરાવે છે.
સામબાપાની જાન અને વેણીમાની જાન લઈને નીકળી જી અને દરેક ઘરે ઘરે પોતપોતાના વિસ્તારમાં જે રાસ ગરબા અને ભવ્ય આયોજન થાય છે, રંગથી રમે છે, ગુલાલ ઉડાડે છે.